ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. રાધા કૃષ્ણ અને કંજૂસ સ્ત્રીની વાર્તા છે. ભગવાન કૃષ્ણની લીલા છે. ભગવાન કૃષ્ણની લીલાઓ, kathao સાંભળવાથી આપણું મન શુદ્ધ પવિત્ર થાય છે, આપણા પાપ બળીને નષ્ટ થાય છે અને અંતે ભગવાનનું શરણું મળે છે. તો મિત્રો, આ ભગવાનની લીલા પૂરા ધ્યાનથી સાંભળજો અને વિડીયો સારો લાગે તો લાઈક, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. ગોવિંદપુર નામના ગામમાં એક માધવ નામનો ગોવાળ રહેતો હતો અને તેની પત્નીનું નામ નિર્મળા હતું. એની એક નૈના નામની દીકરી હતી. માધવ પાસે બહુ બધી ગાયો હતી અને તેને દૂધ વેચીને તેની તે દૂધ વેચીને તેનું ગ્રહસ્થ જીવન ચલાવતો હતો. નિર્મળા સ્વભાવે બહુ જ કંજૂસ હતી. એકવાર નિર્મળાએ બહુ બધું માખણ ભેગું કર્યું, નીકાળ્યું અને નૈનાને તેની દીકરીને બોલાવી અને કહ્યું કે નિર્મળા બોલી કે નૈના, મેં આ માટલીમાં માખણ મૂક્યું છે. તારા પિતા જે જે ઘરોમાં દૂધ વેચે છે એ ઘરોમાં જઈને આ માખણ વેચીને આવ. આ માખણ વેચજે અને આ માખણના પૈસા લેવાનું ન ભૂલતી. મફતમાં કોઈને ફોગટમાં માખણ આપતી નહીં. પછી નૈના માથા ઉપર માખણ મૂકીને, માટલી મૂકીને ગામ તરફ ચાલી નીકળી અને ઘરે ઘરે જઈને અવાજ આપવા લાગી કે માખણ લઈ લો, તાજું, બિલકુલ તાજું સ્વાદિષ્ટ માખણ છે. ઘરે ઘરે જઈને માખણ વેચવા લાગી તો એક સ્ત્રી ઘરની બહાર આવી અને બોલી કે અરે બેટા, કેટલાનું માખણ છે? તો એ નૈના કહે છે, ભાભી, સો રૂપિયાનું એક કિલો. તો તે સ્ત્રી બોલી, તાજું છે ને માખણ? નૈના કહે છે, હા ભાભી, બિલકુલ તાજું માખણ છે. નૈના કહે છે, હા, એકદમ તાજું છે. એટલે તે સ્ત્રી બોલી કે સારું, મને એક કિલો માખણ આપી દે. આમ ગામવાળાએ બધાએ માખણ ખરીદી લીધું. ગામવાળા બધાને માખણ બહુ જ મીઠું સારું લાગ્યું અને સૂરજ ઢળતા ઢળતા બધું જ માખણ વેચાઈ ગયું નૈનાનું અને બહુ બધા પૈસા મળ્યા. નૈનાએ એ બધા પૈસા ઘરે આવીને તેની માતાને આપી દીધા. તો નિર્મળા ખુશ થઈ ગઈ અને બોલી કે અરે વાહ, આ તો બહુ સારું થયું. હવે તું રોજ આવી રીતે માખણ હું બનાવીશ અને તું રોજ નૈના વેચવા જજે. નિર્મલાએ બીજા દિવસે ફરી માખણ બનાવ્યું અને નૈનાને વેચવા માટે આવ્યું. નૈના આ વખતે બીજા દિવસે બીજા રસ્તેથી માખણ વેચવા માટે જાય છે. ત્યાં રસ્તામાં તેને રાધા કૃષ્ણનું મંદિર દેખાયું અને ત્યાં માટલું સીડીમાં મૂકી અને મંદિરની અંદર નૈના ગઈ. નૈના ત્યાં મંદિરમાં પૂજારીજી ગઈ તો પૂજારીજી બાળ કૃષ્ણની કથા સંભળાવી રહ્યા હતા અને નૈના ત્યાં બેસી ગઈ. પૂજારીજી બોલી રહ્યા હતા કે માતા યશોદા રોજ બાળ શ્રી કૃષ્ણ માટે માખણ બનાવતા હતા, છતાં પણ બાળ ગોપાલ શ્રી કૃષ્ણ બીજી ગોપીઓના ઘરે જઈને માખણ ચોરી કરીને ખાતા હતા.
નૈના આ કથા સાંભળી રહી હતી. તેને આ કથા બહુ ગમી તો એના મનમાં જિજ્ઞાસા ઊભી થઈ, એને ઈચ્છા થઈ અને બોલી કે પંડિતજી, શું કૃષ્ણ ભગવાને આજે પણ માખણનો ભોગ લગાવવામાં આવે છે ભગવાનને? પૂજારીજી બોલ્યા, હા બેટા, પણ આપણા આ ગામમાં લોકો માખણનો ભોગ નથી લગાવતા. આ સાંભળી નૈના માખણ લઈને એની માટલીમાંથી માખણ લઈને પૂજારીજીને માખણનો ભોગ લગાવવાનું કહે છે. તો નૈના બોલી કે પૂજારીજી, તમે ચિંતા ન કરો, હું રોજ હવે માખણ લઈને આવીશ. હવે નૈનાનું આ રોજનું કામ થઈ ગયું. એ ગામમાં માખણ વેચવા જતી. પહેલા રોજ શ્રી કૃષ્ણને માખણનો ભોગ ધરાવે, ત્યાર પછી બચેલું માખણ એ વેચવા જતી. એટલે વેચવા માટે ઓછું માખણ વધતું હતું, માટે પૈસા પણ ઓછા મળતા હતા. તો એક દિવસ નિર્મલાને શક થયો તો એણે પૂછ્યું, નૈના, તું આજકાલ પૂરા પૈસા લાવતી નથી અને માખણ તો બધું જ વેચી નાખે છે, ક્યાંક તું પૈસા તો વાપરી નાખતી નથી ને? નૈનાને એની માના સ્વભાવની ખબર હતી કે કંજૂસ છે, મને બોલશે. તો મનમાં ને મનમાં નૈના વિચારે છે કે ક્યાંક માને જો ખબર પડશે કે હું રોજ રાધા કૃષ્ણના મંદિરમાં જઈને ભગવાનને માખણનો ભોગ ધરાવું છું તો એ બહુ જ મને બોલશે, બહુ ખીજાશે, મને બહુ મારા ઉપર ક્રોધ કરશે, મારા પર બહુ ખીજાશે અને પછી એ મને માખણ વેચવા જવા પણ નહીં દે. અરે હવે શું કરું? તો એને ખોટું બોલવાનું વધારે સારું લાગ્યું. એને નક્કી કર્યું ખોટું બોલવાનું અને નૈના બોલી, માં, મારી વાતનો વિશ્વાસ કર, હું એક પણ રૂપિયાનો ખર્ચ નથી કરતી. ગાયનું દૂધ એટલું ઘાટું નથી હોતું, સારું નથી હોતું કે એ માટે માખણ એટલું સારું નહીં બનતું હોય, નહીં વધારે બનતું હોય, માટે એટલા પૈસા નથી મળતા. માં, ગાયને ખાવાનું સરખું આપો તો જ માખણ સારું નીકળશે. આમ ને આમ પછી થોડા દિવસ વીતી ગયા. એક દિવસ માધવની, નૈનાના પિતાની તબિયત અચાનક ખરાબ થઈ ગઈ. એ દૂધ વેચવા ના જઈ શક્યો તે દિવસે. તો નિર્મળા બોલી કે સાંભળો છો તમે, આજે તો તમે બીમાર છો તો દૂધ વેચવા નહીં જઈ શકો, તો હું વિચારું છું કે હું જઈને દૂધ વેચીને આવું. તો માધવ બોલ્યો, હા નિર્મળા, આજે હું નહીં જઈ શકું, તું જઈને દૂધ વેચીને આવ. પછી નિર્મળા વાસણમાં વાસણના પાત્રમાં બરણીમાં દૂધ ભરીને વેચવા જાય છે અને કહે છે, નૈના, તું પણ મારી સાથે ચાલ, તું માખણ વેચજે, હું દૂધ વેચીશ. પછી મા દીકરી બંને ઘરેથી નીકળી ગઈ. રસ્તામાં તેમને મંદિર મળ્યું તો નૈના ઊભી રહી ગઈ. તો તેની મા બોલી, અરે નૈના, અહીં કેમ ઊભી રહી ગઈ છો? આગળ ચાલ, તારા પિતા બીમાર છે, જલ્દી જલ્દી દૂધ અને માખણ વેચીને ઘરે જવાનું છે. નૈના એના માથી ડરી ગઈ, ડરતી હતી એટલે શ્રી કૃષ્ણના મંદિરમાં માખણનો ભોગ લગાવ્યા વિના જ તે ત્યાંથી મંદિર પાસેથી આગળ વધી ગઈ. એ બંને જલ્દી જલ્દી કામ પૂરું કરીને પાછી ઘરે આવી. ઘણા દિવસો સુધી આવું જ ચાલતું રહ્યું. જ્યાં સુધી માધવ બીમાર હતો ત્યાં સુધી આમ જ ચાલ્યું. પછી થોડા દિવસમાં માધવની તો તબિયત સારી થઈ ગઈ.
એક દિવસ નિર્મળા તેના કમાયેલા પૈસા બેઠી બેઠી ઘરમાં ગણતી હતી, તો એટલામાં તેના ઘરે એક સુંદર નાની એવી છોકરી આવી. તો નિર્મળા બોલી, અરે તું કોણ છે અને અહીં કેમ આવી છો? તો એ છોકરી બોલી કે મારું નામ રાધા છે, મારો મિત્ર બહાર ઊભો છે, એનું નામ ગોપાલ છે. તમારી છોકરી રોજ અમને માખણ ખવડાવવા આવતી હતી, થોડા દિવસોથી એ નથી આવી, શું કારણ છે, કેમ નથી આવતી? નિર્મળાને આ સાંભળીને આશ્ચર્ય થયું. તેણે બહાર દસથી બાર વર્ષના છોકરાને ઊભા રહેતા જોયો. સુંદર છોકરો હતો. નિર્મલા નિર્મલા બોલી, બાળકો, મારી દીકરી અત્યારે ઘરમાં નથી, પણ તમે લોકો એની પાસેથી ક્યાંથી માખણ લઈ રહ્યા છો? બહાર ઊભેલો બાળક બોલ્યો, અમે લોકો તો મંદિરમાં રહીએ છીએ, તમારી છોકરી રોજ અમને માખણ આપીને જાય છે. નિર્મલા બોલી, તો તમે લોકોએ માખણના પૈસા તો આપી દીધા હશે ને? તો રાધા બોલી, નહીં નહીં માજી, તમારી દીકરી અમને પ્રેમથી માખણ ખવડાવતી હતી અને થોડા દિવસથી અમને અમે તેને જોઈ નથી, માટે અમે એનો હાલચાલ પૂછવા માટે આવ્યા છીએ, તે ઠીક તો છે ને? નિર્મળાને બધું જ સમજાઈ ગયું કે આ જ કારણથી નેના માખણના ઓછા પૈસા લાવતી હતી, મફતમાં માખણ વેચતી હતી. તો નિર્મળાને તે રાધા અને ગોપાલ ઉપર બહુ ક્રોધ આવ્યો, બહુ ગુસ્સો આવ્યો. તેણે તો બરાબર ખખડાવ્યા અને કહે છે, તમને ખીજા અને ખીજાતા કહે છે કે તમે લોકોએ મારી દીકરીને મૂર્ખ બનાવીને તેની પાસેથી ફોગટમાં માખણ લીધું છે, મફતમાં માખણ ખાતા હતા, હવે આવું નહીં થાય. આ સાંભળીને ગોપાલ અને રાધા ત્યાંથી ચાલ્યા ગયા. થોડી વાર પછી નેના ત્યાં આવી તો નિર્મળા લાલ પીળી થઈને ઘરમાં બેઠી હતી અને એણે બધી જ વાત નેનાને કહી અને બોલી કે ઘરેથી માખણ લઈ જઈને બહાર બધાને મફતમાં વેચે છે તું અને મારી સાથે ખોટું બોલી. નેના બોલી, માં, હું તો માત્ર મંદિરમાં ભગવાન કૃષ્ણને માખણનો ભોગ લગાવતી હતી, તું તો માત્ર પૈસાની જ ચિંતા કર્યા કરે છે. માં, સાક્ષાત ભગવાન રાધા કૃષ્ણ આપણા ઘરે માખણ ખાવા આવ્યા અને તેને તે ભગાડી દીધા. નિર્મળા નેનાની વાત સાંભળીને હેરાન રહી ગઈ. નેના દોડતા દોડતા રડતા રડતા તેના પિતા પાસે ગઈ અને બથ ભરીને રડવા લાગી અને બધી જ વાત તેના પિતાને કહી. તેના પિતા માધવ બોલ્યા કે આપણા નસીબ સારા છે નિર્મળા, કે ભગવાન આપણા ઘરે પધાર્યા, પણ તે તારી કંજૂસી દેખાડી નિર્મળા અને ભગવાનને ભગાડી દીધા. ત્યાર પછી નિર્મળાને બહુ પછતાવો થયો અને માખણ લઈને નિર્મળા નેના માધવ મંદિરમાં ગયા શ્રી કૃષ્ણ પાસે અને માખણનો ભોગ લગાવ્યો અને નિર્મળાએ તેમની માફી માંગી અને બોલી કે ભગવાન, મને માફ કરી દો, તમે સ્વયં મારા ઘરે પધાર્યા હતા અને મેં તમને ખરું ખોટું કરીને ભગાડી દીધા, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, હું પૈસાના લાલચમાં આંધળી થઈ ગઈ હતી ભગવાન. નેના પણ બોલી, મને માફ કરી દો ભગવાન, કૃપા કરી મને તમે દર્શન આપો. ત્યારે અચાનક મૂર્તિમાંથી પ્રકાશ નીકળ્યો અને એમને રાધા કૃષ્ણની છબી સામે દેખાણી. એ બંને બાળકો જે ઘરે આવ્યા હતા એ રૂપમાં દેખાયા. રાધા અને ગોપાલની છબી દેખાઈ.
અને હવેથી નિર્મળાએ માખણ વેચવાનું બંધ કરી દીધું અને એ માખણને રોજ ભોગ લગાવતી ભગવાન કૃષ્ણને અને બાકી વધેલું માખણ ગરીબોને, ભૂખ્યાઓને વેચી દેતી હતી. નિર્મળાનો સ્વભાવ પણ હવે બદલી ગયો હતો. તેણે કંજૂસી છોડી દીધી. તે ગરીબો અને જરૂરિયાતમંદની મદદ કરવા લાગી. તો મિત્રો, આ હતી ભગવાન કૃષ્ણની લીલા. ભગવાનને પ્રેમથી ભરા ધરાવેલો ભોગ ભગવાન અવશ્ય સ્વીકાર કરે છે. તો મિત્રો, જો તમને આ વાર્તા સારી લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.